વીર વચ્છરાજ વાછરડા દાદાનો સંપૂર્ણ ઇતિહાસ. આજ આપને જણાવી દઈએ કે આજની વાર્તા વાછરડા દાદાનો સંપૂર્ણ ઇતિહાસ, વીર વચ્છરાજ સોલંકીનો ઇતિહાસ. આજની કહાની હું તમારી સાથે શેર કરવાનો છું. ક્ષાત્રત્વ અને શૌર્યની પરાકાષ્ઠા એટલે ચૌલુક્ય કુલભૂષણ સોલંકી સૂર્ય વીર વચ્છરાજ, ધડ કપાય અને માથું લડે એવા વીર વાછરડા દાદાનો આ ઇતિહાસ જાણવા જેવો છે. વાંચીને જય વાહરદાદા જરૂર કહેજો. શરણાગત સોંપે નહીં એવી રજપૂતોની રીત, મરે પણ મૂકે નહીં. ખત્રીવટ ખચિત સિંધુ રાગ સોહામણો, શૂર મન હરખ ન માય, શીર પડે ને ધડ લડે એના વધામણા વૈકુંઠ જાય. એકલ દેતા દાન જે, એકલ ઝુઝતા જંગ, એકલ જગ નિંદા સહે, એ મર્દોને રંગ. બહુચરાજી તાલુકાનું કાલેરી ગામ, જ્યાં દિવઘોધલાના રાજવીને ત્યાં મોટી ઉંમરે પુત્ર જન્મ થયો. વધાઈઓથી રાજભવન ઉભરાઈ ગયું. પુત્રએ માનું થાન મુખમાં લીધું જ નહીં, ધાવણ ધાવ્યા જ નહીં. કેવલ વાયુના ભક્ષણથી ઉછર્યા એટલે વિદ્વાન બ્રાહ્મણોએ વચ્છરાજ એવું નામ પાડ્યું. બાળપણમાં જ તેમને ગૌરક્ષાના સંસ્કારો વારસામાં મળ્યા અને ત્યારથી તે ગૌરક્ષા માટે પોતાનો જીવ પણ આપવા માટે તૈયાર થઈ ગયા હતા. બીજી તરફ કચ્છમાં ચારણ પરિવારમાં દેવલબેન નામે દીકરીને સંસાર અસાર લાગ્યો. ગાયોની સેવામાં ઈશ્વરના દર્શન થયા એટલે પોતાની ગાયો હાંકીને કાઠિયાવાડમાં આવ્યા. જીંજકાને ટીંબે ડુંડાસ ગામની ભાગોળે ગાયો માટે ચરાણ અને પાણી માટે વાવ તથા અવેડો જોઈને રોકાયા. ત્યાં એક હનુમાનજી દાદાનું મંદિર. વયોવૃદ્ધ સંતશ્રી શ્યામદાસજી બાપુ તેની સેવા પૂજા કરતા અને ગાયો માટે પાણીનો અવેડો ભરતા. દેવલબેને શ્યામદાસજી બાપુ તેની સેવા પૂજા કરતા અને પાણીનો અવેડો ભરતા. દેવલબેને શ્યામદાસજી બાપુ પાસેથી ગુરુ મંત્ર લીધો. પિતા તુલ્ય શ્યામદાસજી બાપુ અને હનુમાનજી દાદાને ઓથારે કાયમી ગૌસેવાના આશરો લીધો. દેવલબહેન પાસે 100 ગાયો હતી. તેમાં એક વેગડ નામની ગાય હતી, જેના દૂધનો દીવો બળતો. સમય વીતતો ગયો. vachhraj solanki યુવાન થયા. તેમના લગ્ન લેવાયા. કંકાપુરીના કનક ચાવડાના માંડવે જાન પરણવા માટે જાય છે. માર્ગ બહુ લાંબો હતો. રસ્તામાં જાનૈયાઓને તરસ લાગી, પાણીની શોધ કરવા લાગ્યા. એવામાં ગાયોનું રહેઠાણ, હનુમાનજી મંદિર, સંતોની કુટિયા, પાણીની વાવ, અવેડો દેખાયો. જોતા જ વેલડા ઊભા રહ્યા. પાણી માટે સૌ ઉતરવા મંડ્યા. અતિથિને દેવ માનનારી દેવલબેન હરખાતા ઉતાવળા પગલે સામે દોડ્યા. બે હાથ જોડી ઉજળો આવકાર આપ્યો.
જાનૈયાઓએ પીવા માટે પાણી માગ્યું. દેવલબેને પોતાના બંને હાથના થાપા જય ગુરુ મહારાજ નાદ સાથે ધરતી ઉપર ઝીંક્યું. ધરતીના પેટાળમાંથી ગંગાજળ સમા નીરની ધારા વહેતી થઈ. વીરડીમાંથી બહેનશ્રીએ ચુંદડીને છેડે આખી જાનને પાણી પાયું. સૌની તરસ હિપાણી. બહેનની સેવા અને સત જોઈ સૌ કોઈ અચરજ પામી ગયા. વીર વચ્છરાજ વરરાજાએ આગળ આવી બહેનને પ્રણામ કર્યા. બહેન, હું એક રાજપૂતનો દીકરો છું. દીવ મારી રાજધાની છે અને વરરાજો પણ છું. તમે મારી જાનના હૈયા ટાઢા કર્યા. મારા ક્ષત્રિય ધર્મ પ્રમાણે મારે કપડું કરવું જોઈએ. બહેન, માગો, જે માંગશો તે આપીશ. મારું વચન છે. દેવલબહેને કહ્યું, ભલે ભાઈ, લાડે કોડે પરણવા જાઓ, મારા આશીર્વાદ છે. મારે જરૂર પડશે ત્યારે માંગીશ. વીર વચરાજની જાન બહેનના આશીર્વાદ લઈને કંકાપુરીના માર્ગ તરફ ચાલવા લાગી. કંકાપુરીમાં જાનનું સ્વાગત થયું, સામૈયું કરવામાં આવ્યું. વીર વચ્છરાજ ચોરીમાં બેઠા, ફેરા ફરવાના શરૂ થયા. 3 ફેરા પૂર્ણ થયા તો બીજી તરફ ડુંડાસ ગામની ભાગોળે દેવલબહેનના નેસડે બહારવટિયાઓએ બંદૂકના ભડાકે ગામ ગુંજવી મૂક્યું. દિવસ આથમવાનો સમય હતો. બહારવટિયાઓ ગાયોને બળજબરીથી હંકારીને લઈ ગયા. દેવલબહેન કરગરતા રહ્યા પણ બહારવટિયા એક વાતના માન્યો. દેવલબહેને વીર વચ્છરાજ પાસે રક્ષણ મેળવવું માટે કંકાપુરીનો માર્ગ પકડ્યો. ચોરીમાં લગ્નવિધિનો ત્રીજો ફેરો ફરવા જ્યાં વરરાજા પગ મૂકે છે ત્યાં તો રીડિયા સંભળાણા. દોડો દોડો, ગામનું ગૌધણ સુમરા લૂંટારુઓ હાંકી જઈ રહ્યા છે. કચ્છના નાના રણની કાંધી માથે બેઠેલા હાલના પાટણ જિલ્લાના સમી તાલુકામાં આવેલ કુંવર ગામમાં આનંદનો દરિયો ઉછળી રહ્યો છે. ગામની એક તરફ શરણાઈઓના સૂર ફરીવાર ગુંજતા થયા છે. એવે ટાણે માંડવે મહાલતા જુવાન વરરાજવી vachhraj solanki અને ચારણ્ય આઈ દેવલ વચ્ચે પ્રારંભમાં જણાવ્યા મુજબ વાતોનો દોર સંધાણો. જાનિયા અને માંડવિયા મોદમાં બેઠા છે. ગોર મહારાજ લગ્નવિધિનો ત્રીજો ફેરો પૂરો કરવા ચોરીમાં આવી ઉતાવળ કરે છે. જોબન હલતા વરરાજવી vachhraj સોલંકીએ માથા ઉપર સોનેરી લોકીટવાળો સાફો અને કલગી ધારણ કર્યા છે. જરિયન જામો ઝળાંઝળા થઈ માંડવામાં પ્રતિબિંબો પાડે છે. બીના તો એવી બનેલ છે કે આ vachhraj solanki એટલે આઈ બેચરાજીના જ્યાં બેસણા છે તે સ્થાનકેથી 3 કિલોમીટરના અંતરે આવેલ કાલરી નામના ગામના ગિરાસદાર હાથીજી સોલંકીના બીજા નંબરનું સંતાન. સેવા, ત્યાગ તેમજ પરહિતની લાગણીને કારણે હાથીજી તરફ લોકો આદરની નજરે જોતા.
12 12 વર્ષ સુધી ધર્મપરાયણતા અને ગૌ સેવા કરવા છતાં તેમના રાજપૂતાણી કેસરબાનો ખોળો ખાલી હતો. ગિરાસદારને શોભે તેવી દોમદોમ સાહેબીનો વારસદાર ન હોવાથી દંપતીનું આયખું ડુંગર જેવડું ભારે થઈ ગયેલું. તેમણે ગોકુળ મથુરાની જાત્રાનો વિચાર કરી તે તરફ પ્રયાણ કર્યું અને યમુનાના જળમાં જીવનલીલા સંકેલવાનો નિર્ણય કરેલો, પરંતુ જળમાં ઝંપલાવતા કોઈ ગેબી અવાજનો આદેશ સંભળાયો. પછી તેમને ત્યાં પ્રથમ પુત્ર બલરાજ અને બીજો પુત્ર વત્સરાજે જન્મ લીધો. થોડા સમય પછી માતાપિતા બંનેએ લાંબા ગામતરા કર્યા. ગિરાસદારી વહીવટ બલરામ સંભાળવા માંડ્યા, જ્યારે ગૌધણનું તેમજ અન્ય કામ વત્સરાજે માથે લીધું. તેવામાં સમીથી નજીકની ભોમકા ઉપર બેઠેલા લોલાડા ગામના મામા સામથંગ રાઠોડને કોઈ સંતાન ન હોવાથી લોલાડાની જાગીરના અધિપતિ વત્સરાજને નિમ્યા, ખોળે લીધા. યુવાન વત્સરાજે મામાના હૈયામાં અદકેરું સ્થાન લેતા સામતસિંહ રાઠોડે કુંવર ગામના તેમના ભાયાત વજયસિંહ રાઠોડની દીકરી પૂનાબા સાથે તેમનું સગપણ કરાવ્યું. પોપટને પારેવા તણી રાણાતું રમતું મેલહવે ધર ખાંડાના ખેલ વેગ વરણહે વાછરા. એણે હાંક મારી, ગોર મહારાજ થંભાવી દો આ વિધિ. હવે તો આ આઈની ગાયને લાવીને પાછો આવું ત્યારે બાકીની વિધિ પૂરી કરજો. એવા વેણ સાથે રતન ઘોડી ઉપરનો એ અશ્વાર ઉપડ્યો. ગણતરીની પળોમાં એને લૂંટારુઓનો ભેટો થયો. અને હવે આગળની વાર્તા કહું ત્યાં સુધી તમારા ભાઈ માટે લાઇક, શેર અને જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી, બેલ ઓલ કરી કોમેન્ટમાં જય વાછરડા દાદા લખી દેજો. હવે આગળ. પડકારા યુદ્ધ ના પડે, સુરવીરો ઘોડલે ચડે. વીર હાંક સુણી ઉઠ્યા વીરો, કર લીધી કરમાળ. અંગરુવા જેના અવળા, બન્યા ક્રોધ બંબાળ. શરણાઈમાંથી સિંધુડો છૂટ્યો, રણનો રૂડો રાગ. જરે રે જ્યાં દુશ્મનને જોતા, આંખથી જ્વાળા આગ. મર્દો કેરું યુદ્ધ મંડાણું, ખણેણ ખણેણ ભાલા ખાગ. પંજાળા દુશ્મન પાળના કરે, ભાગ ખાગે બે ભાગ. રણ ઘેલુડા રણમાં રમે, ઘોર કરીને ઘા. પટ્ટાબાજીમાં નર પટાધાર, પાછા ભારે નહીં પા. દુશ્મન દળનો દાંત વાળીને શહીદ થયા શુરવીર. ભૂપ્ત બારોટ કહે રણભૂમિમાં, રૂડા લાગે રણધીર. 18 18 લૂંટારુઓને એણે જનોઈવઢ ઘાથી વેતરી નાખ્યા.
લૂંટારુઓ ભાગ્યા, પરંતુ એક જણે વછરાજને પાછળથી તલવારનો ઘા કર્યો ને વછરાજ દાદાનું મસ્તક પડ્યું અને ઇતિહાસની સૌપ્રથમ અદ્ભુત ઘટના બની. મસ્તક પડ્યું છતાં ધડ લડ્યું હોય એવી આ ઘટના એ ઇતિહાસમાં સાબિત થયેલ ઘટના છે. આમ રજપૂતોના મસ્તક પડેને ધડ લડતા શું કામ? કારણ કે એ શૂરવીરતા એની પરાકાષ્ઠા એ પહોંચી હોય. આવું રાજપૂતોમાં જે ક્ષાત્રતત્વ હોય છે એને કારણે બને છે. પછી તે વેગડ ગાય ત્યાં મૂકીને ભાગ્યો. દેવલબાઈ, પૂનાબા બંને પણ પાછળ હતા. વછરાજનું ધડ વાછરા બેટ પાસે અને મસ્તક ગૌખરી બેટ નજીક પડેલા. ગામલોકો, જાનૈયા, માંડવિયા, કાલરી ગામનો ઢોલી હીરો વગેરે પણ આવી પહોંચ્યાને વછરાજની વીરતાને વંદી રહ્યા. દેવલબાઈ, પૂનાબા, હીરા ઢોલી વગેરે પણ ત્યાં પ્રાણ અર્પણ કર્યા. મોતીયો કૂતરો અને રતન ઘોડી ઝૂરી ઝૂરીને મર્યા. રણક્ષેત્રના માંડવે એમણે મહોબ્બત કરી. ખુમારીના આ ખમીરને યાદ કરતા વાછરા બેટની એ ભૂમિકા અત્યારે તીર્થધામ બની ગઈ છે. ગૌરક્ષક અને હડકવાને હાંકી કાઢવા માટે તે પૂજાય છે. બહુચરાજી તાલુકાનું કાલરી ગામ જેમની જન્મભૂમિ છે અને રણકાંઠો કર્મભૂમિ છે, એવા યુગ પુરુષ દાદા vachhraj solanki ગૌરક્ષા કાજે વીરગતિને વહાલી કરી અમરત્વ પામ્યા છે. લાખો ભાવિકોની શ્રદ્ધા અને આસ્થાના દેવ બન્યા છે. કાલરી ગામની પવિત્ર ભૂમિ પર બાળપણમાં ગૌરક્ષાના સંસ્કારો મેળવનાર રાજવી કુંવર લગ્નની ચોરીમાંથી ગૌમાતાને કસાઈઓના હાથમાંથી મુક્તિ અપાવવા યુદ્ધે ચડ્યા હતા અને ગૌમાતાઓને મોતના મુખમાંથી બચાવી વીરગતિ પામ્યા હતા. આવા અમરત્વ પામનાર દાદા વચ્છરાજ લાખો ભાવિકોની મનોકામના પૂરી કરનાર જાગતા વીર તરીકે પૂજાઈ રહ્યા છે. આથી કાલરી ગામે અને તેઓના સમાધિ સ્થળે ચૈત્ર મહિનામાં મેળો ભરાય છે, ત્યારે તેમની ગૌરવગાથા અને ઇતિહાસની યાદ શ્રદ્ધાળુ માટે પ્રેરણાદાયી બની રહેશે. સમી તાલુકાના રણકાંઠે આવેલ કોડધા ગામના રણમાં વીર વચ્છરાજ સોલંકીનું સમાધિ સ્થાન આવેલ છે. વાછરા બેટનું સ્થાનક અને લોક પ્રચલિત દંતકથાઓ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ઝીંઝુવાડા ગામથી અડીને અંદાજે 23 કિલોમીટર દૂર વચ્છરાજ બેટ કચ્છનું નાનું રણમાં આવેલ છે. અહીં બેટમાં વચ્છરાજ દાદાનું સ્થાનક આવેલ છે. તે પ્રત્યે લોકોને અગાઢ શ્રદ્ધા અને વિશ્વાસ છે. દાદાના મંદિરીએ મસ્તક ટેકવતા અનેક લોકોના મનોરથ પૂરા થયા છે. અહીં જગ્યાના દર્શન થતાં જ મનમાં અનુભૂતિ થઈ આવે છે કે અહીં વીર વચ્છરાજ દાદા સાક્ષાત હાજરા હજુર છે. આમ 970 વર્ષ પહેલા બનેલી આ ઘટના એ પછી તો આ થાનક ઉપબે વાછરડા દાદાનું સ્થાનક બંધાયું અને ગાયોનો વંશવેલો વધતો રહ્યો. અનેક સાધુ પુરુષોએ આ વિકટવંકી જગ્યા પર પોતાની સાધના તપશ્ચર્યા કરી અને લોક હૃદયમાં એક લોક દેવતા તરીકે વાછરડા દાદાએ જીવંત સ્થાન પ્રાપ્ત કર્યું. વીર વાછરા દાદા વિશે અનેક લોક કવિઓએ દુહાહંદ, કવિત, રાસડા, ભજનોની રચના કરી અને કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાતના ગામડે ગામડે એના પેઢપેઢલા થડા મંદિરો થવા લાગ્યા. શ્રી વીર vachhraj solanki નામની પરિચય પુસ્તિકામાં ઈ. સ. 1991માં તત્કાલીન મહંત શ્રીમદ સદાનંદ સ્વામીએ લોકોમાં પ્રચલિત દંતકથાઓ એકઠી કરીને લખ્યું છે. સેંકડો વર્ષોથી આ સ્થાનક ઉપર દર વર્ષે મેળો ભરાય છે. સોલંકી અને રાઠોડ શાખાના રાજપૂતો પોતાના ઘરે વિવાહનો પ્રસંગ આવે ત્યારે લગ્નની પ્રથમ કંકોત્રી વાછરડા દાદાના સ્થાનકે ધરાવે છે. સોલંકી પરિવારની પરિણીત સ્ત્રીઓ વાછરડા દાદાની ખાંભીની લાજ કાઢે છે અને નવ દંપતી વરઘોડિયા આ સ્થાનકના દર્શન કરીને જ વિવાહ જીવનનો પ્રારંભ કરે છે. વેગડ ગાયનો વંશવેલો એ જગ્યા પર આજે છે. આ જગ્યા આકાશવૃત્તિથી ચાલે છે. આ ગાયો માટે ગામે ગામથી લોકો ટ્રેક્ટર અને ખટારા ભરીને ઘાસ નાખી જાય છે. જ્યારે ભારત સ્વતંત્ર ન હતું અને નવાબ સાહેબની આ જગ્યાએ હદ હતી, ત્યારે નવાબ સાહેબે આ જગ્યાની ગાયોને ચરવા માટે આ બેટ આપી દીધો હતો. ત્યારથી આ બેટનું નામ vachhraj bet પડ્યું છે. રણમાં બધે જ ખારું પાણી છે. આ જગ્યાએ મીઠા પાણીની સરવાણી આજે ચાલુ છે. આ જગ્યામાં ધરાવેલો પ્રસાદ બહાર લઈ જઈ શકાતો નથી અને કોઈ ભાવિકો ભૂલથી પહેલા લઈ ગયા હશે તેના પથરાનું રૂપ થઈ ગયેલ છે. તે પરચો પથ્થરના લાડવા આજે પણ ત્યાં છે. આજની કહાની અહીં પૂરી કરીએ. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ કહાની ગમી હોય તો આપના મિત્રો, સ્નેહીજનોને જરૂરથી શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ તથા વિડીયોને લાઇક કરો. હર હર મહાદેવ. હવે મળશું બીજી કહાની સાથે.